જય માતાજી મિત્રો, તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમની માહિતી. મિત્રો, બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાંથી આજરોજ પંદરસો ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. મિત્રો, દાંતીવાડા ડેમમાં નવસો પચાસ ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી છસો બે પોઈન્ટ વીસ ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમ અત્યાર સુધીમાં ચોરાણું પોઈન્ટ છોતેર ટકા જેટલો ભરાઈ ગયેલ છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. એક નજર કરીએ સીપુ ડેમ ઉપર. મિત્રો, સીપુ ડેમના ઉપરવાસમાં વરસાદ ન થવાથી સીપુ ડેમમાં માત્ર એકસો ઓગણચાલીસ ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની હાલની સપાટી પાંચસો ત્યાસી પોઈન્ટ ત્રેવીસ ફૂટે પહોંચી છે. સીપુ ડેમની ભયજનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મળતી માહિતી મુજબ મુક્તેશ્વર ડેમ હાલમાં બસો છોતેર ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી એકસો તેર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની અત્યારની સપાટી છસો એકસઠ પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. મિત્રો, મુક્તેશ્વર અત્યાર સુધીમાં અઠ્ઠાણું ટકા જેટલો ભરાઈ ગયેલ છે. મિત્રો, આ હતી આજની દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમની માહિતી. મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઇક કરી દેજો. અમારી ચેનલમાં તમને ત્રણ ડેમ વિશે માહિતી મળી રહેશે.